જય માતાજી મિત્રો. તો આજે મસ્ત એક મસ્ત કામ થયું છે આપણું. આપણે YouTube ની પહેલી કમાણી આવી ગઈ છે. પૈસા આપણા મિત્ર ગણે છે હમણાં જ ઉપર લાવે એટીએમમાંથી. જો તમને બતાવું હમણાં. જો આપણા નિલેશભાઈ પૈસા ગણે છે.
એમને જરૂર છે 50,000.
એમાઉન્ટ કહેવા જેવું નહીં, કારણ કે યુટ્યુબમાં પરમિશન નહીં કહેવાની, પણ આપણે ગણો ભાઈ. જો આટલા રૂપિયા 100 100ની ઉપર લાયા અમે. એટલે તમે બી કોમેન્ટમાં જણાવજો કે તમે યુટ્યુબ પર કેટલા રૂપિયા કમાવો છો અને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. જો એટલે આજે અમે ખુશ છે, પહેલી કમાણી આવી ગઈ. રોકડા રોકડા આવી ગયા. અને બધા મિત્રો થઈને હવે જમવા નાસ્તો કરવા જઈશું. પહેલી કમાણી છે એટલે બધા જમવા જઈશું. જય માતાજી. કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે બી યુટ્યુબર હોય તો આવું કરજો. યુટ્યુબ પર પૈસા બહુ છે આપણે. જય માતાજી, મળીએ નવા વ્લોગમાં.